જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે sawraj સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે જયરાજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. નાના ટાયર નવા, મોટા ટાયર પચાસ ટકા, બેટરી નવી, વન ઓનર, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જયરાજભાઈને ફૂલ જવાબદારી સાથે sawraj સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર છ, વન ઓનર, કિંમત એક લાખ પાંસઠ હજાર. આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જયરાજભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.